બાપા
ગોગાના ગિહરના
હા
એ હઠા કાકા આવે તો હમણાં મંત્રી બોલાવે.
મંત્રી નગા નશા દિલું
બાપુ
મારો ભાઈ ભલો ભૂલા દેવ ગયા બિહાર્યો
બાપુ
બોલી હતી બંધાણી હતી પાડી પાડ્યું
બાપુ
વગર વેસો વેરા કે મત સડીશો માદર હાજરો
બાપુ
નગા બોસ બી આલા કરલો માતા ગોસો
બાપુ
એક પંથનો કરલો પરો એ હોત બોસ પૂરા કરલો
બાપુ.
કુલર રાખો સારું ભાઈ, ગરમી લાગે છે ભાઈ. જાય જાય કુલર.
કણાલ દો એ
મંડપ વાળા મિત્રોને કુલર ચાલુ કરવા વિનંતી.
કણાલ દો બધા વેળાવે તો બોલતી ગો
બાપો
એ વેણ છે કરી દિલું છો
બાપો
છે માડી.
વાઘાની વાઘ માતા આવી છો
બાપુ
એ સોકળ હોય તો બોલતી હો
છે ભાઈ, હા
એ સોકળ છે કે ભૂપો બાવળિયું
બાપો છે ભાઈ.
એ તો આ દીવામાં બધું ખોમી ની આવે કદી
ચોખણ હાચામાં.
ખમા ખમા
બાપુ
આ વધાવો આવે તો કોક બોલો
બાપો
બાપુ
તો બોલા ભોળે ઈશા ભોળે
બાપો
વધાવો ત્રણ કણદો હોય તો
બાપુ
છે ભાઈ, ખમા ખમા.
કેળ બોધી તૈયાર થઈ દો.
એ ભાઈ છે.
એક શરીર પર લાવલો, એક હવા છે સોખા લાવલો.
બાપુ.
ખમા.
પોત પેલો થાય છેતરે લાઈ લે પોત બધી આય મને વીરને લાવો.
બાપુ.
એક દી માયા બુડી હાથમાંથી જાતી હતી.
બાપુ.
ભાઈ.
અહીંયા મન ટેવકો કરે વાટ થઈને બોલાવલ છે.
બાપુ.
બાપુ.
તમે ખેડૂત બન્યા, મારો ભાવ પૂછ્યો નહીં.
ખરું મારા બાપા.
ભાઈ.
વીરને વીરને બોલાવો એટલે તારી કુળની કુવાસીઓ માર દે.
ભાઈ.
બાપુ.
બે ભાઈ હજાર હજાર રૂપિયા વીરને દે. મેં મજૂરી કરી છે, હું માથા આખો છું.
બાપો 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 વધારજા બાપો.
બાપુ.
તારી કુળની કુવાસી હોય તો માર દે.
બાપો.
બાપુ.
દસ કિલા ગાયલ ગોળ દે પૂનાને ઈશાન કોસો.
ભાઈ ભાઈ.
બાપુ. ઈશા સાંભળો ભાઈ,
હા.
આવરા ઈશા હમણાં મંત્રીમાં આવરા. બાપુ.
બાપો બાપો મોઢે માં લુગડું બોલે છે ખમા.
હે રાવણા,
ભાઈ ભાઈ.
બાપુ.
હે ઈશા, વેલનો
બાપુ.
ખમા.
વર્ષોથી અહીંયા મજૂરી કરતો હતો, તડકે વળતો હતો,
બાપુ.
તમારી હાથા મૂડી બધું જાતું હતું.
બાપુ.
કે પગ કે દીધો
બાપો.
બાપુ.
ઈશા વધાવો તો વધાવો કોઈને એ વધાવો છે દિલો છો.
બાપો.
બાપુ.
એ પંદર હોય તો તૈયાર થઈ જાઓ.
છે ભાઈ છે.
બાપુ ચેહર બાપુ મમ્મા.
ખમા ખમા. ધન તારા અવતાર રે.
આલો ભુવા વેજુ છું.
બાપો. ભાઈ.
મારી બાળક બાટાની
છે વેણ છે કે નહીં?
બાપુ.
બરાબર વેણ જુએ છે, બરાબર વેણ જુએ છે. હું વાઘાની વાત એમ કહું છું.
બાપો.
બાપુ.
એ સૌદ કણ હોય તો કદાચ એમ કહું છું, ઈશા તૈયાર થઈ જાય તો વીર ક્ષેત્રેથી આવું છું, તારા કુળની કોશે લવાડે.
બાપુ. બાપુ. બાપુ.
વર્ષોથી મજૂરી કરતી હતી, હજાર હજાર રૂપિયા મારા વીરને દીધે અને દસ કિલા ગાયન દોડ દે તો કદી તો ખોમી લેવા જુ બચાને માયા મૂડી તો મને વીરને ઓળખો જ દે.
બાપુ. બાપુ. બાપુ.
ખમા ખમા દાદા ખમા.
સવા શેર ચોખા લઈ લે, નાળા લઈ લે, અબીલ ગબીલ ગલોલ લઈ લે અને ઓથી પાંચ લાખ ગાજતા વાજતા લઈને દાદો અને લોને લોપે લોને રહી દે દાદો, તો તારો પૂર્વ તરસે લગા તરસે નહીં આવું.
બાપુ. બાપુ.
હું આગળ મહારાજ કહીને હેડો છું.
બાપો બાપો દાદા ખમા.
મામા.
લો લગા હવે પિયાલા કરો બરા તમારા હવે હું ને રોમ રોમ ભાઈ.
બાળક મને કહેવાનું છે ને બાપુ.
હે.